ફરીથી સ્વાગત કરું છું તમારું અમારી આઈડીમાં. આજે તો નાગપાંચમ છે એટલે અમારા ગામથી 5 કિલોમીટર દૂર એક ગોગા મહારાજનું મંદિર છે, ત્યાં અમે પગે લાગવા જઈ રહ્યા છીએ અને થોડી ઘણી પ્રસાદી કરીને પશુ પંછીને નાખવાનો પણ પ્રયત્ન કરશું. આથી તમને પહેલાં તો ગોગા મહારાજને જય હો, તમને નાગપાંચમની શુભેચ્છા. હવે ચલો અમે થોડો આરામ કરી લઈએ, કારણ કે બે બે કિલોમીટર હાલીને અમે થાકી ગયા. મિત્રો, તમને ખબર છે કે અમે હમણાં 2 કિલોમીટર કાપ્યું હતું ગોગા મહારાજે જતા હતા ત્યારે. અત્યારે અમે અમારા ગામમાં અડધ વચ્ચે પહોંચી ગયા છીએ અને અત્યારે અમે આ અમારા ગામના ખેતરોમાં છીએ. અમારા ગામની આ પવનચક્કી. હવે અમે ગોગા મહારાજે જઈ રહ્યા છીએ. આ અમારા ગામના ખેતરો જ્યાં લીલી લીલી ચાર ઊભી છે. આગળ થોડુંક ગારા જેવું લાગે છે એટલે અમે હવે નીકળ્યા છીએ આગળ. ચાલો મિત્રો, ગોગા મહારાજે. આ ગાળામાં હેડવાની કાંઈક અલગ જ મજા છે, કારણ કે ગામડામાં વરસાદ પડે એટલે ગારો તો થવાનો જ છે, એ તો ગામડાના લોકોને ખબર જ હશે. આજે નાગપાંચમ ભરવા અમે અમારા ગામથી 5 કિલોમીટર દૂર આવેલા ગોગા મહારાજના મંદિરે જાય છે. જાતા જાતા વચ્ચે એક આવો ગારાનો અનુભવ થયો, ગારામાં હાલવાનો અનુભવ થયો, કારણ કે વરસાદ પડ્યા બાદ આ રસ્તામાં વધુ ગારો થઈ ગયો છે, કોઈ સાધન હેડે એવું નહીં, એટલા માટે અમે ચાલીને જ જવાનો પ્રયત્ન કર્યો છે, ચાલીને જવાનું વિચાર્યું છે. વચ્ચો વચ્ચે હેડા જઈ છે. ગારામાં આગળ જે થાય એ તમને વિડીયોમાં હું કહેતો રહીશ. અમારા ગામનો સીન તમારે જોવો હોય વરસાદનો તો સારામાં સારો ગારાનો સીન આવે છે, કારણ કે ગામડામાં ગારો થાય એ તો નક્કી જ વાત છે. અને અમારા ગામની આ પવનચક્કીઓ આ બાજુ છે, આ બધા ખેતરો છે. જો મિત્રો, અમને આમાંથી કાચબાનું એક નાનું બચ્ચું મળ્યું છે અને એક મોટો કાચબો આ છે. કેમેરામેન ઝૂમ કરીને બતાવો, આ જતો રહેશે પાછો વળી. આ અમારા અડવિતરા કાચબા છે, ગામડાના છે, હોશિયાર નહીં એટલા માટે. જો તમારે જોવું હોય તો જોઈ શકો છો, મારા હાથમાં છે નાનું બચ્ચું છે કાચબાનું, અમથું એક નાનું બચ્ચું છે. આ એક મોટો કાચબો પણ ફરે હરો, પણ એ પકડમાં આવ્યો નહીં. તમને બતાવવાની બહુ ખૂબ કોશિશ કરી પણ મેળ ના આવ્યો. મિત્રો, અમે હવે ગોગા મહારાજના મંદિરે અમારા ગામના જે અમે નીકળ્યા હતા ને સવારે, હવે મંદિરની અંદર ગોગા મહારાજના દર્શન કરવા જઈએ છીએ. તમને એમના ભુવાજીનો પણ પરિચય અમે કરાવીશું. આ અમારા ગામથી 5 કિલોમીટર દૂર આવેલું મંદિર, રણની વચ્ચોવચ્ચ છે, ચારેકોર બાવળિયા અને વચ્ચોવચ્ચ મંદિર બનાવેલું છે ભુવાજીએ. તો આજે નાગપાંચમ છે, ખૂબ બધી વસ્તી પણ આવેલી છે. તમને ચા બા અને ખાવા પીવાની રહેવાની સુવિધા પણ આ છે. તમે ગમે ત્યારે આ રૂટ પર આવો તો અહીંયા રહેવું ખાવું પીવું હોય તો આ નંબર ઉપર ફોન કરીને તમે અહીંયા રહેવાની પણ સુવિધા અમે કરાવીશું. તો ચાલો મિત્રો, હવે આપણે આ છે અમારા ગામનું ગોગા મહારાજનું મંદિર. તમે જોઈ શકો છો, બહુ ખૂબ જ જૂનું મંદિર છે. તમને મેં આગલા જ વિડીયોમાં કીધું હતું કે આ મંદિર ખૂબ જ જૂનું અને પ્રાચીન છે. આ મંદિર પહેલા આ જગ્યાએ અહીંથી રસ્તો પસાર થતો હતો. જે જગ્યાએ અમે અત્યારે ઊભા છીએ ને આ ટાઈલ્સ ઉપર, ત્યાંથી રસ્તો પસાર થતો હતો. અને આ મંદિર નતું, ખાલી બે ચાર એવી ઈંટું મૂકીને એક દીવો સળગાવવામાં આવતો ખાલી. અને મારા જે દાદા છે આ ભુવાજી, એમને મનમાં એવું આવ્યું કે આ મંદિર આપણે આગળ વધારવાની જરૂર છે. તો તેમને ગામનાને વાત કરી, સહકાર લઈને તેમને હળવે હળવે થોડું 1000 2000 એવું કામ કરાવીને આટલે મંદિર પહોંચાડ્યું છે. અને અત્યારે તેમને ત્યાં રાતે રોકાવાની સુવિધા છે, એટલા માટે તે ચારે કોર તાર ફેન્સિંગ પણ કરાવી છે. કોઈ પણ પ્રાણીનો આપણને આ ખતરો રહેશે નહીં. એટલા માટે આપણે હવે તમે ક્યારે પણ નીકળો તો મા દાદા એટલે કે અહીંના સેવક છે અને ત્યાં 24 કલાક અહીં હાજર જ હોય છે. તમે અમારા ફોન નંબર ઉપર ફોન કરશો તો તમને ખાવા પીવા અને રહેવાની પણ સુવિધા આપશે. આ અમારું ગોગા મહારાજનું મંદિર.